હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો દોસ્તો, આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજનો વીડિયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો, જેથી કરીને રોજ તમે નવા આપણા વીડિયો જોઈ શકો. તો દોસ્તો, આજનો વીડિયો કંઈક વિશેષ છે. આપણે આવી ગયા છીએ અહીંયા ખેતરમાં, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે બપોરના એક વાગવા આવે છે અને આપણે છીએ ખેતરમાં. તો આસપાસનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે બહુ જ ગરમી પડી રહી છે મિત્રો, ઉનાળો ચાલે છે એટલે. તો આજુબાજુનો જે વ્યૂ છે તે તમે જોઈ શકો છો દોસ્તો. તો આપણે સામે ત્યાં આગળ જવાનું છે. અહીંયા બાજુમાં રસ્તો જાય છે, ત્યાં થઈને વાહન જાય છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો દોસ્તો, આપણે ત્યાં આગળ સામે જવાનું છે. અત્યારે તો આપણે હુડિયું વરેલું છે, તો ત્યાં આગળ પોણી ચાલુ છે મિત્રો. તો આજે બપોરે આપણે આવી ગયા છીએ ખેતરમાં, તો વીડિયો એન્ડ તક જોજો. તો મિત્રો, બપોરનો સમય છે ને એટલે બહુ જ અને બહુ જ ગરમી પડે છે અત્યારે. તો વીડિયો તમે એન્ડ સુધી જોજો મિત્રો. તો આપણે આજુબાજુનો જે વ્યૂ છે કંઈક અલગ જ છે મિત્રો. અત્યારે ખરે બપોરે અહીંયા બહુ જ અને બહુ જ તાપ પડી રહ્યો છે. તો અહીંયા આપણે ખેતરમાં પાણી ચાલુ છે ને એટલે આપણે અહીંયા ત્યાં આગળ જવાનું છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો વિડીયોમાં આ હુડિયું વરેલું છે, આજુબાજુ જે ઘાસચારો કરેલો છે આપણે અહીંયા તમે જોઈ શકો છો વિડીયોમાં. દોસ્તો, અહીંયા ઓબા ઉપર પણ તમે જોઈ શકો છો સરસ મજાની એવી કેરીઓ લાગેલી છે અહીંયા. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, આ મસ્ત મજાની કેરીઓ બેઠેલી છે અહીંયા ઓબા ઉપર. બહુ જ સરસ એવી કેરીઓ લાગેલી છે. અને અહીંયા ઓબાના હીડે આપણા ઢોરો બાંધેલો છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. અને અહીંયા આજુબાજુ આપણે લીલો ઘાસચારો કરેલો છે. તો ગાઈઝ, વીડિયો એન્ડ સુધી જોજો, આજનો વીડિયો કંઈક ખાસ અને ખાસ છે. તો દોસ્તો, અહીંયા બહુ તાપ હતો, પણ આપણે અહીંયા હીડે આવી ગયા ને એટલે અહીંયા બહુ સરસ ઠંડો ઠંડો પવન આવે છે. તો અહીંયા થોડી વાર આપણે ઊભા રહીશું અને વિડીયોની મજા માણશું. બહુ સરસ અને સરસ વીડિયો થવાનો છે મિત્રો, તો વીડિયો એન્ડ તક જોજો મિત્રો. ઉનાળાની અંદર છે ને આ ખેતરોમાં ફરવાની મજા જ કંઈક અલગ છે. આજુબાજુનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે અત્યારે આજુબાજુનો વ્યૂ હું તમને સરસ મજાનો બતાવીશ. અહીંયા આપણા ઢોર બાંધેલા છે, હીડે મસ્ત મજાના બે બેઠેલા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો ગાઈઝ, અહીંથી આપણે આગળ જઈશું. તો મિત્રો, અહીંયા વિડીયોમાં તમે જોઈ શકો છો કેરીઓ આ બધી બહુ બધી ગરીજી છે, અહીંયા ઢગલો કરેલો છે, જોઈ શકો છો મિત્રો. તો ગાઈઝ, અહીંયા છે ને કશુંક રોગ આવેલો છે ઓબામાં, એટલે અહીંયા રોજના રોજ આટલી ને આટલી બધી કેરીઓ ગરી જાય છે. તો તમે તે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, કશુંક ના કશુંક તો ગમે તે રોગ આવેલો છે એટલે અહીંયા રોજના રોજ આટલી કેરીઓ ગરી જાય છે. તો મિત્રો, અહીંથી આપણે એક કેરી લઈ લીધી છે, એને ધોવા માટે અહીંયા આગળ હુડિયામાં પાણી ચાલુ છે, ત્યાં આગળ આપણે જઈશું. તો ગાઈઝ, વીડિયો એન્ડ તક જોજો. અહીંયા પાણી ચાલુ છે, જોઈ શકો છો તમે, બે મોટરો એક સાથે ચાલુ છે. આપણે એને કેરી અહીંથી ધોઈ લેશું. ચેપવાળી હોય ને એટલે ધોઈ લેવી પડે, એમને એમ ના ખવાય. તો ગાઈઝ, અહીંયા સરસ રીતે એને આપણે ધોઈ લેશું.
અને બહુ મસ્ત મજાની કેરી છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. એને આપણે કમ્પ્લીટ ધોઈ લેશું અને આપણે કેરી ખાઈ લેશું. તો ગાઈઝ, જોઈ શકો છો તમે આજુબાજુનો જે નજારો છે તે. તો ચાલો મિત્રો, આપણે અહીંથી આગળ જઈશું અને આગળનો વ્યૂ હું તમને બતાવીશ સરસ મજાનો. તો અત્યારે બહુ જ અને બહુ જ ગરમી છે, છતાંય આપણે અહીંયા થોડુંક કામ હતું એટલા માટે આવ્યા હતા ખેતરની અંદર. પાણી જે ચાલુ છે હુડિયામાં, તો જોઈ શકો છો તમે વિડીયોમાં દોસ્તો. તો આ રીતે આપણો આજનો વીડિયો સરસ અને સરસ બહુ મસ્ત થવાનો છે. તો ગાઈઝ, વીડિયો એન્ડ તક જોજો. તો આપણા ચેનલ ઉપર છે ને રોજ મિત્રો આ રીતના દેશી વીડિયો આવતા હોય છે, અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક તો જરૂરથી કરી દેજો મિત્રો. તો અત્યારે બહુ જ અને બહુ જ ગરમી પડે છે મિત્રો. તો અહીંથી આપણે આગળ જઈશું અને જેમ બને તેમ હું તમને સરસ મજાનો વ્યૂ બતાવવાની કોશિશ કરીશ આ વિડીયોમાં. તો ગાઈઝ, અહીંયા આપણે અહીંથી આગળ જઈશું અને જોઈશું કે આગળ પણ ખેતરમાં હુડિયું કરેલું છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે અહીંયા ખેતરની અંદર છે ને અહીંયા પાછળ તમે જોઈ શકો છો ઓઢો બનાવેલો છે, ત્યાં આગળ જ રાત્રે પણ સૂઈ રહેતા હોઈએ છીએ. તો ગાઈઝ, સામે આપણું બાઇક પડ્યું, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ચાલો આપણે અહીંથી જઈશું, હવે નીકળીશું. તો ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય જોહાર. તો ગાઈઝ, વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.